વલસાડમાં હજી પણ ધોધમાર વરસાદ ચાલુ છે. ધમડાચીના કલ્યાણવાડીમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કલ્યાણવાડીમાં પાણી ભરાઈ જતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. ઘરના ગ્રાઉન્ડ ફ્લોર પાણી પાણી થઈ ગયા છે. ગ્રાઉન્ડ ફ્લોર સુધી પાણી ભરાઈ ગયા, જેના કારણે લોકો પહેલા માળે રહેવા માટે મજબૂર બન્યા. આ દ્રશ્યો જોઈને ડર લાગે કે જે લોકોને માત્ર ગ્રાઉન્ડ ફ્લોરનું ઘર છે એમની શું હાલત થઈ હશે, ઘરની અંદર માલ સામાનની શું હાલત થઈ હશે. એટલા બધા પાણી ભરાઈ ગયા છે અહીંયા કે ઘર બહાર છોડીને બધા સુરક્ષિત સ્થળે જતા રહ્યા છે. અમારા સંવાદદાતા બ્રિજેશ શાહ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. બ્રિજેશ, અત્યારે અમે દ્રશ્યો જોઈ રહ્યા છીએ, આખો ગ્રાઉન્ડ ફ્લોર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અહીંયાના લોકોની સ્થિતિ શું છે?
જી, આ વલસાડના ધમડાચી વિસ્તાર એટલે કે ગુંદલાવ ચોકડીથી વલસાડ તરફ આવો આ એ વિસ્તાર છે અને ત્યારની સ્થિતિ અગર સમજીએ તો જે કલ્યાણવાડી વિસ્તાર છે ધમડાચીનો, એ આખે આખો કહી શકાય કે પાણીમાં ગરકાવ થયો છે. ગ્રાઉન્ડ ફ્લોરના જેટલા પણ ઘરોના ગ્રાઉન્ડ ફ્લોર છે એની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. સરપંચ પોતે આ વિસ્તારમાં રહે છે, તેઓની હાલત પણ કફોડી છે. તેઓ પણ અત્યારે પોતાના ઘરના ફર્સ્ટ ફ્લોર પરથી અમારી સાથે સંપર્કમાં રહીને ત્યાંની સ્થિતિ વિશે જણાવ્યું હતું. તો આ ઘરના, આ વિસ્તારના જેટલા પણ ગ્રાઉન્ડ ફ્લોર છે એની અંદર પાણી છે. કોઈ પણ અંદર મદદ માટે પણ જઈ શકે એવી સ્થિતિ નથી અને અગર કોઈ વ્યક્તિ અહીંયા જવું પણ હોય તો હવે હાઈવે પરથી માત્ર એક જ રોડ છે જ્યાંથી અહીંયા આવી શકાય છે અને હાઈવે પર સખત ટ્રાફિક જામ છે. નેશનલ હાઈવે નંબર 48 પર એ રીતે ટ્રાફિક જામ છે કે ઘણી જગ્યા પર અડધો અડધો કલાક લોકો અટકી જાય છે. હાલની સ્થિતિમાં પોલીસે પોઈન્ટ ચોક્કસ નક્કી કર્યા છે જ્યાંથી ટ્રાફિક ડાયવર્ટ થાય, પરંતુ વલસાડમાં આવવા માટે હવે આ
ઓકે બ્રિજેશ, રોકવા માંગીશ આપને, આભાર જાણકારી આપવા માટે.